હર હંમેશની જેમ હું વેપાર કરું એમ આજ મારો વેપાર ચાલુ. યાદ ધાણા પીળું બીડી બાકસ, મીઠું મસાલો હળદર લઈ લો, કોક લઈ લો.
અરે વાણિયા, આ તું શેનો વેપાર કરી રહ્યો છું વાણિયા?
અરે મહારાજ, ધાણા જીરું બીડી બાકસ મીઠું મસાલો હળદર આવી પરચુરણ વસ્તુ વેચી અને હું મારા ઘરનું ગુજરાન ચલાવું છું.
અરે હા વાણિયા, આજે આ તારી પરચુરણ વસ્તુ વેચી અને તારા ઘરનું ગુજરાન કેમ ચાલે છે વાણિયા?
અરે મહારાજ, આવી પરચુરણ વસ્તુ વેચીને તો મારા ઘરનું ગુજરાન તો રાગે રાગે ચાલે છે. એક ટક પાંચવી, એક ટક ચૂકી જાવી એવી મારી પરિસ્થિતિ છે. મારો વેપાર બહુ નાનો છે.
અરે હા વાણિયા, આજ હું તને જાવો છે એની અંદર કમાવા મોકલું તો?
અરે મહારાજ, જાવા નામ આ પહેલી વાર તમારા મોઢે મેં સાંભળ્યું, તો હું જાવા કેવી રીતે પહોંચ્યો?
અરે હા વાણિયા, આજ કહેવાય છે કે પૂછે પૂછે સો તો ગોવા, માટે તું પૂછે પૂછે જાવે છે એની અંદર કમાવા જવાનિયા.
હા મહારાજ, પૂછે પૂછે તો ચાલ્યો જવું, પણ અત્યારે મારી પાસે પૈસાની સગવડ નથી.
અરે હા વાણિયા, પૈસાની સગવડ તો હું તને રાજની અંદર કરી આપું વાણિયા.
અરે મહારાજ, તો તો હું જરૂર જાવાસર જઈશ, તો તો મને કોઈ વાંધો નથી. મારે અહીંયા વેપાર કરવો હોય તો મારે પૈસા પણ મળી રહે, તો હું જરૂર જાવાસર જઈશ.
અરે હા વાણિયા, તું જાવે છે કમાવા તો જા, પણ હા વાણિયા, કે જાવે છે એની અંદર તું કમાવીને તો આવતો નહીં, પણ મારી માટે શું લાવીશ વાણિયા?
અરે મહારાજ, હું જાવાસર કમાવા જાઉં અને વળતા આવું તો તમે તમારા મનપસંદ જે પણ કોઈ વસ્તુ હોય એ તમે મારી પાસે મગાવી લો, હું વસ્તુ લેતો આવીશ.
અરે વાણિયા, તો મારી માટે એક નાનો એવો બેરખો લેતો આવજે વાણિયા.
ભલે મહારાજ, હું બેરખો જરૂર લાવીશ, પણ મહારાજ અમે રહ્યા વાણિયા વાણિયા. રામદેવજી મહારાજે મને જાવાસર કમાવા માટે પૈસાની સગવડ કરી આપી, દેખાડો તો લાવ હું જાવા છે, જવા માટે હાલતો. અને બીજું કે મને રામાપીરે કીધેલું કે પૂછે પૂછે સો દૂર જવાય, તો મારે જાવા છે ભાગ્યું નથી, તો મારે કોકને પૂછવું તો જોઈને. તો પૂછવા માટે કોક એવો ડાયો માણસ ગોતું કે મને રસ્તો બરોબર દેખાડે. જય જિનેન્દ્ર દાદા, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. બોલો.
મારે હે ને જાવા સર જાવ દાદા.
જાઓ છો કમાવા તો આ ત્યાં હાલે જાઓ, દરિયાના કાંઠે ગયા જાઓ.
હા, દરિયા કાંઠે અહીંયા કોણ હશે?
હા, ત્યાં આજે ઓલા ઉડિયાવાળા
હુરિયા હશે?
ખાવા.
ઠીક, મેં કીધું વામન વાળા હુરિયા
ના ના, મોડિયા આવે તો ઉસકા હાકે ઈ.
ઠીક.
હા, અરે તો હવે હવે ગોત લો.
હા હા હા, જય જિનેન્દ્ર. ઈ તો રે બોલશે. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. બોલો બોલો.
આ તો તમે નહોતા ગેરહાજર હતા, બોલાવ્યું તું.
બોલાય
હા, હવે હું શું કહું ભાઈ,
તો કંઈક તો કંઈક કરવું પડે ને.
આ આ વાહન રહ્યું એ તમારું હે?
હા, થોડું તમારું હે.
એટલે હું એમ નથી કહેતો મારું હે, પણ તો તમારું હોય તો મારે તમારે વાત કરી લેવાય ને.
હા, બોલો બોલો.
મારે હે જવા છે જવું,
તે જાઓ, કઈ વાંધો નહીં.
પણ તમારે વાહનમાં જવું હોય
તો મારે એક થી હાલે ને ઓલાને પૂછવું પડે મારે.
તો એને પૂછી લો.
તમે જ પૂછતા હો ને.
હું પૂછતો હું.
હા,
જય જિનેન્દ્ર. તમે જ ખારો આવ્યું ને, તમે ઓલા મોટા ભાઈ નાના ભાઈ એટલે કહો કે તમારે છે ને નાનો હે, બરોબર, એટલે ખારવાનો ધંધો કરો.
વચ્ચે ધંધો કરવી.
હે, મારે હે ને જાવા છે જવું.
જાવ છે, જાવ.
હા, એ કે ઓલા
ઓલા ભાઈ શું કીધું? કઈ વાંધો નહીં, જાવી. ભાડાનું નક્કી કરો ને જાઓ.
એમને એમ કરવાનું. કેટલું ભાડું લેશો?
ઓ
ભાડું કેટલું લેશો?
હું અહીંયા હા ભાઈ જવાનું હે ચારસો ત્રીસ રૂપિયા.
હા, સારું.
છે. હારું, હાલો.
હા હા.
એ ઢીંગરે આવે છે એક નાવડું રે. એ ઢીંગરે આવે છે એક નાવડું રે. એ વચમાં બેઠું છે એક પાણિયું રે. એ ઢીંગરે આવે છે એક નાવડું રે. એ રામના ભરોસે મારું નાવડું રે. એ રામના ભરોસે મારું નાવડું રે. એ આવે છે નાવડું રે. આવતું રહ્યું.
આ તો રહ્યું.
આ કાંઈ ખા આવતું રહ્યું, કાંઈ ખા આવતું રહ્યું.
હે, તમને એવું લાગ્યું? મહેનત તમે કરતા હતા ને?
અચ્છા,
લાવો દે ભાડું હાલ.
ભાડું કામ કરો તો ઓલા ફેડે દઈ દેવી.
શું ઓલા ભાઈ તમે કઈ દેતા નથી?
ના ના, દઈ દેતા દઈ દઈ બાપા.
સારું હાલો તાર, પાકું ભૂલતા નહીં.
ફરી મળીશું, ફરી મળીશું, ફરી મળીશું.
હા ઠીક, હા
લાવ, અત્યારે દાવાસે પહોંચ્યો છું તો દાવા શહેરમાં મારો વેપાર માંડું. યાદ જાવા રે શેર મારે માનીએ વેપાર માંડું. હો કમાવો તો વ્યાપાર મારે માનીએ વેપાર માંડું.
તો ઓછામાં અત્યારે ભાવ વધી ગયો.
કેટલો ઓછો
હાઈઠે તો કોઈ જ ગયો.
તો હાઠ રીતે તે
હવે હાઠ લાખ.
આટલા બધા સાઠ હજાર છે.
હવે તમારે લેવાના પાડા કાઢજો. પ્રાઇસ કરે ને આપણે.
આ લીલો લેવા, લીલા કલરનો.
હા, હવે કોના કાઢ્યું?
મારે અહીંયા રણુજાના રામદેવ પીર હે ને, ઈ માટે લેવો.
હા, રામાપીર કાંઈ તો ભેટમાં મફત
હા, રેટમાં ઠીક, બહુ સારું.
તો ના લઈ જાઓ. આ તો શ્યામ શ્યામ તો હવે તો મારા રામાપીર ગાજે બોલે ઘણો હે લેવી
શું આના ભાવ?
ના બસ લો જાઓ હવે. પૈસા પૈસા કઈ નહીં લેવાનું પૈસા. હવે આ ઘરે શાંતિ બાબુ ઈ વગાડશે લઈ લો ને.
એ આમ ખાન ખારવા દાદા જમાઈ. હું શું કહું, જો આપણે ધન ઘણું કમાણું, જો આ નવું ઘરાણું કરાયું તે આપણે બારું દઈ દઈશ, મારી ઉપર ભરોસો રાખો. તો ભૂપત દાદા માથે હે તો વાંધો નહીં. હાલ રણુજા હાસુ પીલી પછી જઈશું. હા,
હા હા.
એ હેલિયામાં ઉડે, હેલિયામાં ઉડે, મધને વાંચલાવું હેલિયામાં ઉડે. હે રામના ભરોસે મારું મન આવડે. હા, શું બેરખો છે આ બેરખો?
તમારી જેઠાણીને પહેરાવું તો આ બેરખો પહેરી રૂડી અને રૂપાળી લાગે. અમથી રૂપાળી તો છે, આ બેરખો પહેરે તો થોડી રૂડી લાગે. એ માટે બેરખો હું મારા બૈરા માટે લઈ જાઉં અને રામાપીરને કહી દઈશ કે બેરખો ભૂલી ગયો.
અરે હાલ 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 વખતે વાણિયાની લાલચ બદલી લે, તો તેના હાથમાંથી બેહતો ટીંગી લઉં અને વાણ જોડે ચડાવું.
સારવાર આ રામ કેમ આમ થાય છે?
એ તો ભરતી આવી ભરતી.
ભરતી આવી ને તો આવા સમયે શું કરાય?
ભરતી ને પડતી આવી પડતી.
આયો તો આવા સમયે શું કરશો આપણે?
ભગાય.
ભાગતા મને આવડતું નથી, અને આવડે તો પાણી ક્યાં ભાગવું?
એ હમણાં તું ભાગી.
આયો એટલે તમે આમાં જાણીતા હો, તમને ખબર હોય, તમે કાયમ દરિયામાં રહો ને, તો શું કરાય આવું?
હા. હા. ભગવાન માતાજી હે.
હા, આ તો રામાપીરે કીધું તું કે વાણિયા સંકટ પડે ત્યારે મને સમજજો, હું હાજર હાજર રહીશ.
કરો યાદ હાલો.
તો લાવ રામાપીરને યાદ કરું. એ મને તો પાણી પાવ.